નમસ્કાર, હું સુરભી વાલવા, આપ જોઈ રહ્યા છો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ. સુરતના લીંબાયત પોલીસ સ્ટેશને ચકચાર, ટેરેસ પરથી યુવકના કૂદી જતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું. પોલીસ સ્ટેશનના ટેરેસ પરથી એક અજાણ્યા યુવકે કૂદીને આપઘાત કરી લેતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી. માહિતી મુજબ સવારે લગભગ સાડા નવ વાગ્યાના સમયમાં યુવક પોલીસ મથકે આવ્યો હતો. પીએસઓ સાથેની તેની વાતચીતથી તે માનસિક રીતે અસ્થિર હોય તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી. બાથરૂમ જવાના બહાને તે ઉપરના માળે પહોંચી ગયો, જ્યાં પતરાની મરામત ચાલતી હોવાથી અગાસીનો દરવાજો ખુલ્લો હતો. થોડી જ વારમાં યુવકે અગાસી પરથી કૂદકો માર્યો અને ગંભીર ઈજાઓને પગલે તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. લિંબાયત પોલીસ દ્વારા તેની ઓળખ સ્થાપિત કરવાની કામગીરી શરૂ કરવામાં આવી. યુવકે પોતાનું નામ અંબાલાલ તેમજ રહેઠાણ અંગે બે અલગ અલગ વિગતો આપી હતી, જેના કારણે પોલીસને ચોક્કસ માહિતી મેળવવામાં મુશ્કેલી પડી રહી છે. ઘટના બાદ એસીપી, ડીસીપી સહિતના અધિકારીઓ પોલીસ મથકે દોડી આવ્યા અને પ્રાથમિક તપાસ શરૂ કરી છે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ.
અ, લીંબાયત પોલીસ સ્ટેશનમાં આજ સવારના લગભગ સ- નવ સા- સાડા નવની આસપાસ એક અજાણ્યો ઈસમ અત્યારે પોલીસ સ્ટેશન ખાતે આવેલો અને પીએસઓ પાસે આવી અને અસંદિગ્ધ બધી વાતો કરતો હતો, જેના ઉપરથી એ માનસિક અસ્થિર હોય એવું જણાતું હતું. અ, એ બાદ અ, એકવાર નીચે ઉતરે છે, ફરીવાર આવે છે અને અ, બેસીને અ, મારે ફરિયાદ કરવી છે, એટલે શું ફરિયાદ કરવી છે, આ છે તે છે, એના વાતો ઉપરથી કંઈ સ્પષ્ટ નહોતું થતું. પછી હું યુરિન કરવા જાઉં છું એમ કરીને આ બાથરૂમ તરફ આવે છે અને એ દરમિયાન અ, અ, અહીંયા ઉપર જે પતરાનું કામ ચાલુ હોય છે, એટલે અગાસીનો દરવાજો ખુલ્લો હતો, એટલે એ દાદરા ચડી અને ઉપર જાય છે. એટલે પિકેટને ખ્યાલ આવે છે કે આ ઉપર ગયો છે, એટલે એની પાછળ દોડે છે. એ દરમિયાન એ એ જે અ, અગાસીની પેડાપાટ છે એના ઉપરથી જમ્પ મારી અને નીચે કૂદી પડે છે, એટલે જેથી ત્યાં સ્થળ ઉપર જ એનું મૃત્યુ નીપજે છે. જેથી પોલીસે હાલ અકસ્માત મોત દાખલ કરી અને આગળની તપાસ હાથ ધરી છે અને એનું હાલ પોસ્ટમોર્ટમનું કામ ચાલી રહ્યું છે.
Audio Jungle.